જય શ્રી કૃષ્ણ મિત્રો, ભાગવત કથાના 10મા સ્કંધના બીજા પાર્ટમાં તમારું સ્વાગત છે. વૈષ્ણવ પરમાત્માના દિવ્ય પ્રકાશને હૃદયમાં નિહાળે છે. ઠાકોરના દર્શન કર્યા પછી આંખો બંધ કરી સ્વરૂપને અંદર જુઓ. શ્રી કૃષ્ણના સ્મરણમાં દેહનું કે સંસારનું ભાન ન રહે તો તમારો નંદ મહોત્સવ સફળ છે. શરીરથી નહીં પણ મનથી રોજ ગોકુળમાં જાઓ, મનથી મથુરા જાઓ. શરીર ગમે ત્યાં હોય, મનને વૃંદાવનમાં મોકલો. ભાવના કરો કે યશોદાની ગોદમાં બાલકૃષ્ણ છે. ગોપીઓ લાલાના દર્શન કરતા દોડતી જાય છે. લાલાની એક એક લીલાનું એમ સિંચન કરો. જ્ઞાન માર્ગમાં ભેદનો નિષેધ કરવામાં આવે છે. ભક્તો ભક્તિ દ્વારા ભગવાન સાથે એક બને છે. ધ્યેય એક જ છે. ભક્તિમાં આરંભમાં ભેદ છે, પછી ભક્ત અને ભગવાન એક બને છે. જગતનું ભાન છે ત્યાં સુધી દર્શનમાં સાચો આનંદ મળતો નથી. દેહનું ભાન છે ત્યાં સુધી દેહ દર્શન થતું નથી. ધ્યાન વગર ઈશ્વરનો સાક્ષાત્કાર થતો નથી. વસુદેવ દેવકીએ 11 વર્ષ સતત ધ્યાન કરેલો. ધ્યાન કરનારનો હું ધ્યાન કરું છું તે પણ ભૂલે છે, જગતને ભૂલે છે, ફક્ત એક ઈશ્વર ભાવ બાકી રહે છે. આનું નામ અદ્વૈત્ય છે. સંતોના જીવનને જોઈએ તો જણાશે કે સંતોએ બહુ દુઃખ ભોગવ્યું છે. સંતો દુઃખી થયા છે તો પણ તેમના મન ઉપર દુઃખની અસર થતી નથી. નરસિંહ મહેતાના પત્ની મરણ પામે તો મહેતાજીએ ગાયું, ભલું થયું ભાંગી જંજાળ, સુખે ભજશું શ્રી ગોપાલ. વૃંદાવનમાં ઘણા સાધુઓ નંદ મહોત્સવના 18 શ્લોક રોજ પાઠ કરે છે, પણ રોજ નંદ મહોત્સવ કરે છે. મનથી ભાવના કરવાની અને મનથી વૃંદાવન જવાનું. શરીર ગમે ત્યાં હોય પણ ભાવના કરો કે હું નંદ બાવાના મહેલમાં છું. યશોદાજીની ગોદમાં કનૈયો બેઠો છે, ગાયો કુદા કુદ કરે છે, ગોપીઓ the the નાચે છે. એના સ્મરણથી આંખો દહાડો આનંદમાં જશે. એક સ્વરૂપનું ધ્યાન કરવાનું ન બને. બાલકૃષ્ણનું કીર્તન કરો. નંદ બાવાનું ગોકુળ પ્રેમ ભૂમિ છે. હું સુખી થાઉં અને બીજાને સુખી ન કરું એવી ભાવના હશે તો સુખ તમારો ત્યાગ કરશે, પરંતુ બીજાને સુખી કરવાની ઈચ્છા કરવા વાળો કોઈ દિવસ દુખી થતો નથી. નવમીના દિવસે સવારે 4 વાગે ગોકુળમાં આનંદ મહોત્સવ થયો હતો. તેથી નંદ મહોત્સવ બ્રાહ્મ મુહૂર્તમાં કરવાનો. પ્રાતઃકાળમાં વહેલા ઉઠી અડધો કલાક ધ્યાન કરો, ઈશ્વર સાથે એક બનો. 12 વર્ષ નિયમપૂર્વક આ પ્રમાણે કરો તો અનુભવ થશે. પ્રાતઃકાળમાં ધ્યાન પ્રાર્થના કર્યા હશે તો આખો દિવસ આનંદમાં જશે. કંઈ ન બને તો આંખો બંધ કરો, આનંદ મહોત્સવનું ધ્યાન કરો છે, તેથી મન શુદ્ધ થશે. શ્રાવણ વદી દ્વાદશીના દિવસે ભગવાન શંકર ગોકુળમાં પધાર્યા. શંકર યોગેશ્વર અને કૃષ્ણ યોગેશ્વર છે. ભગવાન શંકર નિવૃત્તિ ધર્મનો આદર્શ બતાવે છે. શ્રી કૃષ્ણ પ્રવૃત્તિ ધર્મનો આદર્શ બતાવે છે. બધી પ્રવૃત્તિ કરે છે છતાં કોઈ પણ પ્રવૃત્તિમાં આસક્તિ નથી. પ્રવૃત્તિ કરે છે તેમ પ્રવૃત્તિ નિવૃત્તિ સમાન છે. ભગવાન શંકર કહે છે, જેને બ્રહ્માનંદ લેવો છે તેને થોડી નિવૃત્તિ લેવી જ પડશે. શિવજી ગંગામાં ગામમાં પણ વધારે વખત રહેતા નથી, શમશાનમાં રહે છે. શિવજી કહે છે, ધ્યાનાનંદ ભજાનંદ લેવો હોય તો થોડી પ્રવૃત્તિ ઓછી કરો.
એક ખેડૂતને બે કન્યાઓ, તેમાંથી એક કુંભારને આપેલી અને બીજી ખેડૂતને આપેલી. પિતા જે કન્યા ખેડૂતને આપેલી તેના ઘેર આવ્યા. કન્યાને પૂછ્યું, કેમ બહેન, કેમ છે? કન્યાએ કહ્યું, આ વરસાદ પડતો નથી, વરસાદ પડે તો લીલા લહેર છે. તે પછી કુંભારને આપેલી કન્યાને ઘેર આવ્યા અને કન્યાને કુશળ સમાચાર પૂછ્યા. તે કન્યાએ કહ્યું, માટીના વાસણ તૈયાર કર્યા છે, એના માટે ભઠ્ઠી ચડાવી છે. એકવાર વાસણ તૈયાર થઈ જાય પછી વરસાદ પડે તો સારું. આ બાપની દીકરીઓની કથા નથી, જીવ માત્રની પ્રવૃત્તિ અને નિવૃત્તિની એ બે કન્યાઓ છે. આ બે કન્યાઓ એક સાથે રહી શકે નહીં. એક દુખી હશે તો બીજી સુખી થશે. નિવૃત્તિનો આનંદ લેવો હોય તો પ્રવૃત્તિનો મનથી ત્યાગ કરો. શરીરમાં શક્તિ હોય ત્યાં વિવેકથી ધીરે ધીરે પ્રવૃત્તિ ઓછી કરો. પ્રભુ માટે થોડો સમય કાઢો. વાતો બ્રહ્મજ્ઞાની કરે અને બ્રહ્મ પૈસા સાથે કરે, પછી સાથે કરે, સંસારના જડ પદાર્થ સાથે કરે છે, એને કોઈ દિવસ બ્રહ્મ જ્ઞાન પચે નહીં. જગતનું ખોટું છે એમ બોલવામાં લાભ નથી, પણ જગત ખોટું છે એ માની જગતમાં રહેવાનું છે. વ્યવહાર ખોટો છે તે માની વ્યવહાર કરો. યોગેશ્વર અને યોગેશ્વરનું આ મિલન છે. ભગવાન શંકર એકલા શ્રાવણ કૃષ્ણ દ્વાદશીના દિવસે શ્રી કૃષ્ણના દર્શન કરવા જાય છે, ત્યારે તેમના ઘાસગણ સુગી ભૂગી રહે છે. પણ એને તમારી સાથે આવીશું. ભજન અને દર્શન એકલા કરવા, કારણ કે બીજા સાથે હોય તો બીજાના રજોગુણ આપણામાં આવે છે. દર્શન એક રીતે કરો. દર્શન કરી મંદિરમાં એક ઓટલે બેસવાનું અને ચિંતન કરવાનું કે ઠાકોરજીનું જે સ્વરૂપ જોયું તે બીજા દિવસ સુધી આંખમાંથી અને મનમાંથી ખસે નહીં. દર્શન કર્યા પછી ઠાકોરજીને ઘેર લઈ જાય એના દર્શન સાચા. ઈશ્વર સિવાય કોઈનો પણ સાથ રાખવો નહીં. જીવ દગાખોર છે, જીવ અભિમાની છે. સંતની દ્રષ્ટિ પરમાત્માના કોઈ સ્વરૂપની ઠરેલી જ હોય છે. બ્રહ્મ દ્રષ્ટિથી નીચી હોય છે. શંકરની દ્રષ્ટિ બ્રહ્મા જ હતી. શૃંગી અને ભૃંગી સાથે થવા કહ્યું ત્યારે શંકરે ના પાડી. કહે કે તમે સાથે આવો તો મારા દર્શન ધ્યાનમાં વિક્ષેપ પડશે. મહાત્માએ અનેક રીતે શંકરની આ લીલા વર્ણવી છે અને કહે છે કે આજ સુધી જે નિરંજન હતા તે આજે અપેક્ષવાળા બન્યા છે. યશોદાજીનો નિયમ હતો કે રોજ સાધુ બ્રાહ્મણોને ભિક્ષા આપવી. શિવજી સાધુ વેશે પધાર્યા. દાસી શિવજી પાસે આવીને કહ્યું, મહારાજ, યશોદાજીને આ ભિક્ષા મોકલાવી છે, સ્વીકાર કરો અને લાલાના આશીર્વાદ આપો. શિવજી કહે, મારે કાંઈ જરૂરત નથી, માત્ર બાલકૃષ્ણના દર્શન કરાવો. દાસી યશોદા પાસે આવીને એ વાત કરી. યશોદાજી બીમાર બારીમાંથી જોઈને કહ્યું, મહારાજ, આ ભિક્ષા ઓછી લાગતી હોય તો જે માંગો તે આપો, પણ હું લાલાને બહાર નહીં કાઢું. તમારા ગળામાં સર્પ છે, સર્પ જોઈ લાલો બી જાય, લાલાને બીક લાગે. શિવજી બોલ્યા, માં, તારો કનૈયો કાળનો પણ કાળ છે, તારા બાળકને કોઈ બીક લાગે નહીં, કોઈની જરૂર પણ લાગે નહીં. યશોદાજી કહે, મહારાજ, આવી હઠ ન કરો. શિવજી કહ્યું, લાલાના દર્શન કર્યા વગર હું અહીંથી જવાનો નથી. આજે પણ નંદ બાબાના ગામમાં પાસે આશ્વેશ્વર મહાદેવનું મંદિર છે. આજે પણ શિવજી લાલાના દર્શનની આશાએ બેઠા છે. વ્રજ 84 ની પ્રદક્ષિણા જીવનમાં એકાદ વખત કરવી જોઈએ, તેથી જીવનનું પાપ બળે છે. વ્રજ 84 પરિક્રમા મહાપુણ્ય છે. વ્રજ એ લીલા ભૂમિ છે, ત્યાં બેસી ધ્યાન કરો તો પરમાત્મા જે લીલાનું રહસ્ય સમજાવશે.
આ બાજુ બાલકૃષ્ણને ખબર પડી કે શંકરજી આવે છે, પણ મા બહાર કાઢતી નથી, એટલે બહાર નીકળવા તેઓ જોરથી રડવા લાગ્યા. દાસી યશોદાને કહ્યું, માં, સાચું કહું, આ પેલો સાધુ બેઠો છે તેના હોઠ હાલે છે, એને કંઈક મંત્રો માર્યો છે, તેથી લાલો રડે છે, એટલે એને ખુશ કરો. યશોદામાએ બાલકૃષ્ણને શૃંગાર કર્યો. પછી દાસીને કહ્યું, મહારાજને કહો કે લાલાને જોજો, પણ એક વાર ટક નજર નહીં કરતા. લૌકિક નામ રૂપમાં જેવી આસક્તિ છે તેવી પ્રભુના નામ અને રૂપમાં આસક્તિ થવી જોઈએ. એવી સ્વરૂપ રૂપાશક્તિ ન થાય ત્યાં સુધી ભક્તિ થતી નથી. વૃંદાવનના બાકે બિહારી મંદિરમાં 1-2 મિનિટ ટેરો આવે છે. ટેરો એ માયા છે. જીવ ઈશ્વરના દર્શન કરે ત્યારે આડો ટેરો આવે છે. મંદિરમાં રાધાજીનું સેવ્ય સ્વરૂપ છે. બાકે બિહારી 2 મિનિટ રાધાજી અને પછી જગતને દર્શન આપે છે. દાસી લાલાને શિવજી પાસે લાવી. શિવજીને જોઈ કનૈયો હસે છે. યશોદાજીને થયું, નક્કી આ મહારાજની નજરમાં જાદુ છે, આ સાધારણ સાધુ નથી. શિવજીને લાલાના દર્શન થયા. શિવજી પ્રણામ કર્યા. દર્શનનો આનંદ થયો, પણ તૃપ્તિ થતી નથી. ખરો આનંદ તો અદ્વૈતમાં છે, દ્વૈતમાં દુઃખ છે. એટલે શિવજી વિચાર કર્યો કે બાલકૃષ્ણ લાલ મારી ગોદમાં આવે તો સારું. શિવજીએ યશોદાજીને કહ્યું, તમે બાળકનું ભવિષ્ય પૂછો, પણ તે તમારી ગોદમાં હોય તો તેના હાથની રેખા મને બરાબર દેખાય નહીં, તેથી બાળકને મારી ગોદમાં આપો. યશોદાજી બાલકૃષ્ણને શિવજીની ગોદમાં આપે. શિવજી સમાધિ લાગી છે. અદ્વૈતમાં વાતો હોય નહીં, ભેદમાં વાતો હોય. જ્યાં હરિહર એક થાય ત્યાં બોલે કોણ? અતિ આનંદમાં શિવજીનો જીવ નાચે છે. એટલામાં નંદબાબા ત્યાં આવ્યા. પછી બાલકૃષ્ણના સ્વરૂપને હૃદયમાં ધારણ કરી શિવજી કૈલાસમાં ગયા. ત્રયોદશીના દિવસે નંદજી મથુરા ગયા. દર વર્ષે નંદ બાબા કંસને કર આપતા. આ વર્ષે કર આપવાનો સમય થતો હતો. નંદ બાબાએ કહ્યું કે કનૈયાને સાચવજો, પણ જે સર્વેને સાચવવાળો છે તેને કોણ સાચવવાનું? સાચવવાનું તો આપણે છે કે પ્રભુને હૃદયમાં બિરાજમાન કર્યા પછી લૌકિક સંકલ્પો જાગે નહીં. કનૈયો કાયમ માટે હૃદયમાં ગોકુળમાં રહે તો બેડો પાર છે. નંદ બાબા કંસને કર આપવા મથુરા કંસના દરબારમાં આવ્યા. વાર્ષિક કર આપ્યો, સુવર્ણનો થાળ અને 5 રત્નોની ભેટ આપી. પછી નંદ બાબાએ કહ્યું કે વૃદ્ધાવસ્થામાં મારે ઘેર દીકરો થયો છે. તમારા વ્રજવાસીઓએ મારા માટે એકાદશીનું વ્રત કર્યું, તેને આ ફળ છે. કંસ જાણતો નથી કે નંદ બાબાનો કનૈયો એ મારો કાળ છે, પણ ભેટની સામે આશીર્વાદ તો આપવા પડે ને. એટલે નંદ બાબાને કંસ રાજા આશીર્વાદ આપે, તમારો બાળક મોટો રાજા થશે, એનો જય જયકાર થશે, તમારા બાળકના શત્રુઓનો જલ્દી વિનાશ થશે. કંસ પણ કૃષ્ણનો જય જયકાર કરે છે, આશીર્વાદ આપે છે, બહુ સારું થયું. શત્રુ પણ જેને આશીર્વાદ આપે એને વંદન કરે છે ઈશ્વર. પછી નંદજી વાસુદેવને મળવા જાય છે. નંદ બાબા જોઈ વાસુદેવને આનંદ થયો. કુશળ સમાચાર પૂછે. કોઈ મિત્ર મળે ત્યારે તમારા સુખ દુઃખની આનંદ વાતે તેને કરો, પણ મિત્રને સુખ દુઃખની વાત પૂછી તેને દિલાસો આપો. નંદજી વાસુદેવને દુઃખની વાત પૂછે છે, તમારે તે કનૈયાનો જન્મ થયો હતો, તે કંસ તેને મારવા આવ્યો હતો એમ સાંભળ્યું છે. વસુદેવજી કહે છે, એ વાત સાચી છે, એમાં કંસનો દોષ નથી, પરંતુ મારે કર્મનો દોષ છે. પણ બાબા, તમારે ઘેર બાળક છે એ મારો જ છે. નંદ બાબા ભોળા હતા. વસુદેવની ગૂઢાર્થ વાણી તેઓ સમજતા નથી. કહે છે, હા, મારા ઘરમાં દીકરો છે, તમારો છે. નંદ એટલે જીવ ગોકુળ છોડીને જાય ત્યારે રાક્ષસો આવે. કામ, લોભ, ક્રોધ બધા રાક્ષસો છે. નંદ કૃષ્ણને છોડી કંસને ત્યાં જાય છે ત્યારે ગોકુળમાં વિપત્તિ આવે છે, ઉત્પાત થાય છે. યોગમાયાએ જ્યારે કંસને આકાશવાણી દ્વારા કહ્યું કે તારો કાળ તો જન્મી ચૂક્યો છે, ત્યારે કંસ ગભરાયો હતો. તરત ના જન્મેલા તમામ બાળકોને મારી નાખવાનો તેણે હુકમ કર્યો હતો અને પૂતનાને ગોકુળ તરફ મોકલી હતી. પૂતના ચતુર્દશીના દિવસે પ્રાતઃકાળ ગોકુળ આવી. પૂતના શબ્દનો અર્થ વિચારો. પૂત એટલે કે પવિત્ર, ના એટલે કે નહીં. જે પવિત્ર નથી એ પૂતના. પવિત્ર શું નથી? અજ્ઞાન. માટે પૂતના એટલે કે અજ્ઞાન. અવિદ્યા પવિત્ર શું? જ્ઞાન. ગીતાજીમાં કહ્યું છે કે જ્ઞાન સમાન પવિત્ર આ સંસારમાં બીજું કંઈ નથી. આ જ્ઞાન એટલે કે પૈસા કમાવાનું જ્ઞાન નહીં, પણ આત્મ સ્વરૂપનું જ્ઞાન. દિવ્ય જ્ઞાન એ પરમ પવિત્ર છે. જ્ઞાન પવિત્ર, તેથી ઉલટું અજ્ઞાન એ અપવિત્ર છે. જે પવિત્ર નથી એ અજ્ઞાન છે. અજ્ઞાનમાંથી વાસના જાગે છે. પૂતના વાસનાનું સ્વરૂપ છે. કેટલાક મહાત્મા પૂતનાનો અર્થ વાસના કરે છે. પૂતના ચતુર્દશીના દિવસે આવે છે. પૂતના એટલે કે વાસના. 14 ઠેકાણે રહેલી છે તે બતાવવા. અવિદ્યા એટલે કે વાસના 14 ઠેકાણે રહે છે. 5 જ્ઞાનેન્દ્રિયો, 5 કર્મેન્દ્રિયો, મન, બુદ્ધિ, ચિત્ત, અહંકાર, આ 14 જગ્યાએ પૂતના રહે છે. એટલે કે પૂતના ચૌદશને દિવસે આવેલી છે. પૂતના રૂપી વાસના આંખમાં, કાનમાં એમ બધે રહેલી છે. રામાયણમાં પણ કૈકેયીએ રામના 14 વર્ષનો વનવાસ કેમ આવ્યો? કારણ કે રાવણ કામ પણ 14 ઠેકાણે રહેલો છે. આ 14 ઠેકાણે રહેલા રાવણને કામના મારવા રામજી 14 વર્ષ તપસ્યા કરે તો જ રાવણને મારી શકે. એટલે કે કૈકેયી રામે 14 વર્ષનો વનવાસ આપ્યો છે. પાપ દ્રષ્ટિથી કોઈ સ્ત્રીને જુઓ તો આંખમાં માં પૂતના આવી એમ સમજો. સ્ત્રીને સ્ત્રી રૂપે ન જુઓ, સ્ત્રીને ભ્રમ રૂપે જુઓ. આંખમાંથી પાપ મનમાં આવે છે. આંખમાં પૂતના હોય તો કામ મનમાં આવશે. જગતની કોઈ પણ વ્યક્તિને ભગવદ ભાવથી ન જુઓ તો વાંધો નહીં, પણ સાંસારિક ભાવથી, કામ ભાવથી જુઓ તો માનજો કે પૂતના આવી. ધર્મ અને નીતિ ના પાડે એવું ખાવાની ઈચ્છા થાય છે. લુલીના લાડ લડાવવા ભોજન થાય તો માનજો કે જીભમાં પૂતના આવી છે. બીભત્સ અને શૃંગારી વાતો સાંભળવી કાનને ગમે તો સમજજો કે કાનમાં પૂતના આવી. પૂતના સુંદર શૃંગાર ધારણ કરી, સુંદર રૂપ ધારણ કરીને ગોકુળમાં આવી છે. 3 વર્ષની ઉંમર સુધીના બાળકને શિશુ કહેવાય, તેને પૂતના મારે છે. પૂતના 3 જ વર્ષની ઉંમરના બાળકોને કેમ મારે છે? 4 અથવા 4 વર્ષની ઉપરના બાળકોને પૂતના કેમ મારતી નથી? જીવની 4 અવસ્થાઓ છે: જાગૃત, સ્વપ્ન, સુષુપ્તિ અને તુર્ય. જાગૃત અવસ્થામાં પૂતના આંખ ઉપર બેસે છે. આંખ ચંચળ થાય એટલે કે મન ચંચળ થાય છે. જાગૃત, સ્વપ્ન, સુષુપ્તિ એ 3 અવસ્થાઓમાં અજ્ઞાન પજવે છે, મારે છે. એટલે કે પૂતના 3 વર્ષની ઉંમરના બાળકોને મારે છે. આ 3 અવસ્થાઓ છોડીને ચોથી તુર્ય અવસ્થામાં જીવ બ્રહ્મ સંબંધ કરે છે ત્યારે પૂતના ત્રાસ આપતી નથી, ત્યાં એનું કાંઈ ચાલતું નથી. ચોથી તુર્ય અવસ્થામાં જે પ્રભુ સાથે એક બને એને અજ્ઞાન મારી શકતું નથી. અથવા પૂતના 3 વર્ષની અંદરના 3 વર્ષના બાળકોને મારે તે બતાવે છે કે સત્ય, રજ અને તમ આ ત્રણેય ગુણોના જે ફસાયેલા છે તેને પૂતના મારે છે. માયા ત્રિગુણાત્મક છે, એમાં ફસાયેલા પૂતના મારે છે. સંસાર સુખમાં જે ફસાયેલા છે તે બધા બાળકો જ કહેવાય, પણ સંસારનો મોહ છોડી જે નિર્ગુણ ઈશ્વરમાં લીન બનેલા છે તે ગુણાતીત બનેલા છે. તેવા ગુણાતીતને મારી શકતી નથી. પૂતના આવી ત્યારે ગોકુળની ગાયો વનમાં ચરવા ગઈ હતી અને નંદજી મથુરા ગયા હતા. એ બતાવે છે કે તમારી ગાયો એટલે કે ઇન્દ્રિયો વનમાં એટલે કે વિષયોમાં ફરે તો પૂતના વાસના મનમાં આવશે, અજ્ઞાન તમારા ઉપર સવાર થશે. ઇન્દ્રિયો વિષયોમાં જાય, બહિર્મુખ થાય ત્યારે વાસના આવે છે. માટે સેવામાં ઇન્દ્રિયોને અંતર્મુખ બનાવી એ ઇન્દ્રિયોનો નિરોધ કરો તો પૂતના અજ્ઞાન વિઘ્ન કરી શકશે નહીં. નંદ એટલે જીવ હૃદય ગોકુળ છોડીને મથુરા જાય એટલે કે દેહ સુખને પ્રાધાન્ય આપે, દેહ સૃષ્ટિ રાખે ત્યારે હૃદયમાં ગોકુળમાં પૂતના આવે છે. નંદરૂપી શરીર મથુરામાં હૃદય એ ગોકુળ છે, નંદ એ જીવાત્મા છે. નંદરૂપ જીવાત્મા શ્રી કૃષ્ણથી વિમુખ બની કંસને મળવા જાય છે એટલે કે કામ અને કલહને મળવા જાય છે. અને ગાયો રૂપી ઇન્દ્રિયો વનમાં જાય એટલે કે વિષય તરફ દોડે ત્યારે પૂતના રૂપી અવિદ્યાને આવવાની તક મળે છે. પૂતના શણગાર સજીને આવી રહી છે. અવિદ્યા અજ્ઞાનથી આવતા દોષો તો પૂતનાના શણગાર. અવિદ્યા પાંચ દોષોને લાવે છે: દેહાધ્યાસ, ઇન્દ્રિયોધ્યાસ, પ્રાણાધ્યાસ, અંતઃકરણાધ્યાસ, સ્વરૂપ વિસ્મૃતિ. પૂતનાનું સ્વરૂપ જોઈ ગોપીઓ, યશોદા વગેરે ભૂલવામાં પડ્યા. વેણી જોઈ દેહવ્યાસ થયો, રૂપ જોઈ ઇન્દ્રિયાવ્યાસ થયો, સ્વરૂપની વિસ્મૃતિ થઈ એટલે કે કોઈ તેને રોકી શકતું નથી. પૂતના નંદ બાબાના ઘરમાં ખસી ગઈ. પૂતનાના પ્રવેશ થતા ભગવાનની આંખો મીચી દીધી. પૂતનાએ બાલકૃષ્ણને ગોદમાં ઉઠાવ્યા. પૂતનાએ સ્તન ઉપર ઝેર લગાવ્યું હતું. પૂતનાએ પોતાના સ્તન કે જેના ઉપર કલાકૂટ વિશે લગાવ્યું હતું તે ભગવાનના મુખમાં આપ્યું. ભગવાન બે હાથો વડે તેનું સ્તન પકડ્યું, તેના પ્રાણ સાથે દૂધ ધાવવા લાગ્યા. પૂતના બૂમ પાડવા લાગે, મને છોડી દે. ત્યાં તો ભગવાને તેના પ્રાણ ચૂસી લીધા. મનુષ્ય માત્ર શરીર સૌંદર્ય જોઈને ભાન ભૂલે છે, તેમ વ્રજવાસીઓ પોતાનું રૂપ શણગાર જોઈને ભાન ભૂલ્યા. તેમ જેનું તન સુંદર પણ મન મેલું તેનું નામ પૂતના. પૂતના બહારથી સુંદર લાગે છે પણ અંદરથી મેલી છે. જેના કપડા બહુ સુંદર અને મન મેલું એનું નામ પૂતના. ચારિત્ર્યની ખાતરી કર્યા વિના કોઈના હાથનું પાણી પણ ન પીવાય, ભલે તાંબડી પ્યાલા ચકચકતા હોય. જે મોઢે વખાણ કરે તેને પાછળથી નિંદા કરે એ પૂતના. પૂતના ઝેર ચોપડીને આવી હતી. જીવનો એ સ્વભાવ છે. જીવ આત્માના સ્વરૂપ ઉપર ઝેરનું આવરણ કરી, અજ્ઞાનનું આવરણ કરી વિષયાનંદ ભોગવે છે. પૂતના દુષ્ટ હતી, તેમ છતાં વ્રજવાસીઓ તેના પકડા અને દેહ જોઈ ભાન ભૂલ્યા હતા. તેમાં વાસના આવે એટલે કે સ્વરૂપ વિસ્મૃતિ થાય છે. સ્વરૂપ વિસ્મૃતિ એ પૂતનાની એટલે કે અજ્ઞાનથી થાય છે. વ્રજવાસીઓની ઇન્દ્રિયોધ્યાસ થયો પછી સ્વરૂપની વિસ્મૃતિ થઈ. વાસનાનો વિનાશ થાય પછી કૃષ્ણ મિલન થાય છે. તેથી પહેલા જ સુકનમાં શ્રી કૃષ્ણ વાસના રૂપી પૂતનાને મારે છે. દર્શનમાં આનંદ આવે છે.
અને જ્યારે ભગવાન આંખ આપે છે, પૂતના જેવું મલિન હૃદય દઈ દર્શન કરવા જનારને ભગવાન પૂછે છે કે હું તને આંખો આપતો નથી, હું આંખો બંધ કરું છું. જેના મનમાં પાપ ભર્યું છે તેની સામે હું જોતો નથી. ભગવાન તો અંતર્યામી છે, એ કપડાને જોતો નથી, કાળજાને જુએ છે. ભગવાનને એટલું જ કહેવાની જરૂર છે કે નાથ, હું તમારો છું, તમારા શરણે આવ્યો છું, મને ભવસાગર ઉતારો. હું ખરેખર કુટિલ, ખલ અને કામી છું. જેને મનુષ્ય જન્મ દીધો એ ભગવાનને ભૂલી ગયો એવા હું નિકમ હરામી છું, છતાં તમે દયાળુ છો, તમારી દયાને યાચું છું. જીવની પાસે મૂડી છે શું? નથી વિદ્યા, નથી બળ, પણ પ્રભુની કૃપા એને માથે વરસવા તૈયાર છે. એ કૃપાના સહારે રહે તો એ તરી જાય છે. પ્રભુ તો પરમ દયાળુ છે. એમણે તો કહેલું છે કે મારે શરણે આવે તેના કરોડો જન્મના પાપ પણ હું નાશ કરી દઉં છું. ગીતામાં ભગવાન કહે છે કે મારે શરણે આવ્યો, મારા ભક્ત થયો, એને કદી વિનાશ થતો નથી. તેનો વિનાશ કરવાની કોઈની તાકાત નથી. પ્રભુની સામે થઈને જીતે એવું કોણ છે? એટલે કે પ્રભુ ભક્તોનો વિનાશ કરવાની કોઈની દે નથી. ભક્તમાં શુદ્ધ પ્રેમ છે, તેથી એ ભગવાનને વશ રાખે છે, ભગવાન એને વશ વર્તે છે. આજે બધા કાળ બગડ્યો એમ કહે છે, પણ કાળ શું બગડે? કાળ જો બગડ્યું છે તેની બધી પીડા છે. મનુષ્ય પરસ્પર એકબીજા પર પ્રેમ રાખે, એકબીજાને દેવ સમજે તો કળિયુગનો સતયુગ થઈ જાય. પૂતનાને જોઈ ભગવાનને આંખો કેમ બંધ કરી? એના કારણ મહાત્માઓ કહે છે, એક પૂતના સ્ત્રી છે, અબળા છે, તેથી અવધ છે, પણ એનો માર્યા વગર છૂટકો નથી એટલે આંખ બંધ કરી છે. આ સ્ત્રી મારવામાં શું બહાદુરી? આ સ્ત્રીને મારવી પડશે એમ વિચારી સંકોચથી ભગવાન નેત્રો બંધ કર્યા છે. બે, બીજા મહાત્મા કહે છે કે ના, એ કારણ નથી. પૂતના સ્ત્રી છે પણ રાક્ષસી છે, અનેક બાળકો મારીને આવી છે, એટલે તેને મારવામાં સંકોચ રાખવાની જરૂર નથી. આંખ બંધ કરવાનું કારણ તો બીજું છે. ભગવાનની આંખમાં જ્ઞાન વૈરાગ્ય છે. પ્રભુ વિચાર કર્યો કે હું પૂતનાને આંખ આપું તો એને જ્ઞાન થઈ જશે, હું ઈશ્વર છું, તેથી તેઓ મને ધવડાવશે નહીં અને મારે જે લીલા કરવી છે તે થશે નહીં, તેથી તેઓ આંખ બંધ કરે છે. આ દલીલ પણ જોરદાર છે. ભગવાનની ગીતામાં કહ્યું છે, જેના પર હું કૃપા કરું છું, નજર કરું છું, તેને મારા સ્વરૂપનું જ્ઞાન થાય છે. ભગવાન જેની સામે જુએ છે તેને બધે જ ભગવાન જ ભગવાન દેખાય છે, અને એકલા પૂતના સામે જુએ તો પૂતનાને જ્ઞાન થઈ જાય, તો આ તો કાળનો કાળ છે. એટલે સામાન્ય બાળક સમજી એ એને મારવા આવી છે એ વાત રહે નહીં, તો પછી લીલા થાય કેવી રીતે? ત્રીજું, ત્રીજા મહાત્મા કહે છે, ના ના, આ કારણ મને સાચું લાગતું નથી. પૂતનાને આંખ આપે એટલે કે તેને જ્ઞાન થાય એ સાચું નથી. દુર્યોધનને ક્યાં જ્ઞાન થયું હતું, પણ પૂતનાના ઝેર દેવા આવે છે ત્યારે લાલા વિચાર કર્યો કે એને વૈકુંઠમાં લઈ જાઓ કે ગોલોકમાં, પૂતનાને કઈ ગતિ આપવી તે વિચારવા આંખ ભગવાનને આંખ બંધ કરી છે. ચોથું, તો વળી એક મહાત્મા કહે છે કે કોઈ પુણ્ય વગર જીવ ઈશ્વર પાસે પૂર્વ જન્મમાં શું પુણ્ય કર્મ કરવું તે શ્રી કૃષ્ણ આંખ બંધ કરી છે, જેની સાથે બહુ પ્રેમ કરો છો. મનુષ્ય કોઈ સાધારણ કારણથી અતિ વેર થશે. પાંચ, તો વળી એક મહાત્મા કહે છે કે ના, એ પણ કારણ નથી. કનૈયો વિચારે છે, મેં તો માનેલું કે ગોકુળમાં લોકો મને માખણ મિશ્રી ખવડાવશે, પણ અહીં માખણ મિશ્રી કોઈ આપતું નથી અને ઉલટી આ ઝેર આપવા આવી છે. આ બીકથી લાલાએ આંખ બંધ કરી છે. 6. વળી એક મહાત્મા કહે છે, પરમાત્માએ કઈ બીક લાગતી હશે? એ તો કનૈયો આંખ બંધ કરી શંકરનું ધ્યાન કરે અને કહે છે કે તમને ઝેર પીવાની આદત છે તો આવો, આ ઝેર તમે પીવો, હું દૂધ પીશ. 7. વળી મહાત્મા કહે છે કે મને આ કરણ યોગ્ય લાગતું નથી. કૃષ્ણ શું ઝેર પી ન શકે? એ તો કાળના પણ કાળ છે, પણ આંખો બંધ કરવાનું કારણ બીજું છે. કૃષ્ણની આંખમાં સૂર્યચંદ્ર છે. શ્રી કૃષ્ણ પૂતનાને મારી મોક્ષ ગતિ આપવાના છે. સૂર્યચંદ્રને ઠીક ન લાગ્યું તેથી આંખો બંધ થઈ. વળી એક મહાત્મા કહે છે કે મને આંખો બંધ કરવાનું કારણ જુદું લાગે છે. ભગવાન વિચારે છે કે આ ઝેર આપનારીને હું મુક્તિ આપું છું, આ ગોપ ગોપીઓ જે પ્રેમથી મને માખણ મિશ્રી આપે છે તેમને કઈ ગતિ આપીશ? તેના વિચારને પ્રભુએ આંખ બંધ કરી છે. મહાત્માઓ દસમ સ્કંધમાં પાગલ થયા છે. જીવ ગોસ્વામી રાજાના દીવાન હતા, તે કૃષ્ણ પ્રેમમાં પાગલ થયા છે. સનાતન ગોસ્વામી બંગાળના મોટા જમીનદાર હતા. દસમ સ્કંધના પાઠ એકવાર સાંભળ્યો કે તે કૃષ્ણ પ્રેમમાં પાગલ થયા. સર્વસ્વનું દાન કરી દીધું અને તાડપત્રીની લંગોટી બાંધી લીલા નિકુંજમાં રાધે કૃષ્ણ રાધે કૃષ્ણ અને રાધે કૃષ્ણ જ કરતા નીકળી પડ્યા. રામાયણની શૂર્પણખા અને ભાગવતની પૂતના એક જ છે. શૂર્પણખા પણ વાસના છે. કનૈયો હજુ 6 દિવસનો થયો, હજુ તો રાધાજી આવ્યા નથી. રામજન્મ તો સીતાજી સાથે હતા, તેથી સીતાજી ઉપર નજર રાખી શૂર્પણખાનો જવાબ આપ્યો હતો. પણ આ જન્મમાં હજુ રાધાજી તો આવ્યા નથી, એટલે કોના ઉપર નજર રાખું? પૂતના આંખમાંથી અંદર આવે છે. સંસારના સુંદર વિષયો જોઈ આંખ તેની પાછળ દોડે છે, જાણે કે આ મારું નથી, મને મળવાનું નથી, છતાં પાપ કરે છે. પૂતના યશોદાને કહ્યું કે હું તમારા બાળકને ધવડાવું છું તો પુષ્ટ થશે. યશોદાએ પારણામાંથી બાળકૃષ્ણને ઉઠાવી પૂતનાની ગોદમાં આપ્યો. માસી બા ખૂબ લાડ કરે છે, પણ કનૈયો જાણે છે કે આ લાડ કરવા નથી, પણ મને મારવા લાગ્યું છે. પૂતના યશોદાને કહે છે, માં, તમારે ઘરનું કામ હોય તો જાઓ, હું લાલાને સંભાળીશ. યશોદા ઘરનું કામ કરવા જાય છે ત્યારે પૂતના કપટથી બાલકૃષ્ણને ધવડાવવા લાગે છે, પણ ભગવાન તો એના પ્રાણને ચૂસવા લાગે છે. ત્યારે પૂતના વ્યાકુળ થઈ બૂમા બૂમ કરી મૂકે છે કે મને છોડ, પણ ભગવાન એને પકડે તેને કોણ છોડાવી શકે? ભગવાન કહે છે, મને પકડતા જ આવડે છે, છોડવાનું મને મારે શીખવ્યું જ નથી. અર્થાત હું કોઈને જલ્દી અપનાવતો નથી અને અપનાવ્યા પછી છોડતો નથી. પૂતના, તને હું આજે છોડીશ નહીં, તારો ઉદ્ધાર કરીશ. આમ ભગવાન મારામાં પણ પ્યાર છે. પરમ આશ્રય થયું, મને છોડ, મને છોડ, એમ બે વાર પૂતના બોલી છે. જાણે કહેતી ન હોય કે આ લોક અને પરલોકમાંથી છોડાવી કનૈયો તારા ધામ ગોલોકમાં મને લઈ જા, અથવા અહમતાથી મમતાથી મને છોડાવી અને મને કૃતાર્થ કર. પૂતનાએ વ્યાકુળ થઈ રાક્ષસી રૂપ ધારણ કર્યું છે. તે આકાશ માર્ગે કૃષ્ણને લઈ જતા હતી.
ત્યારે કૃષ્ણ એને કંસના બગીચાના એક ઝાડ ઉપર પાડી. કંસનો એ બગીચો એ ગોકુળ પાસે છે. પૂતના પડ્યા પછી ધડાકો થાય છે. રાક્ષસીના વૃક્ષ સ્થળ ઉપર બાલકૃષ્ણ બિરાજ્યા છે. ગોપીઓ દોડતી આવી, યશોદાને ઠપકો આપ્યો કે અમે અનેક બાધાઓ રાખી ત્યાં તારો દીકરો થયો અને તને કદર નથી. યશોદાજી ઠપકો માથે ચડાવે, કહે છે કે અમારું પહેલું બાળક છે, મને બાળકના લાલન પાલનની ખબર નથી, હવે તમે કહેશો તેમ કરીશ. ગોપીઓ કહે છે કે કોઈ પારકી સ્ત્રીને તમારે બાળક સોંપવું નહીં. આજે પારકી સ્ત્રીની નજર લાગી છે તે ઉતારવી પડશે. લાલાને ગાયો વહાલી છે, ત્યાં એ ગંગી ગાય બહુ જ વહાલી છે. લાલાની ઝાંખી થાય ત્યાં સુધી ગંગી ગાય પાણી પીતી નથી, ઘાસ પણ ખાતી નથી. ગોવાળ કહે છે કે લાલાને ગૌશાળામાં લઈ આવો. લાલાને ગૌશાળામાં લઈ આવે ત્યારે લાલાની ઝાંખી કરી ગંગી ગાય ખડખાય. ગોપીઓ કનૈયાઓને આ ગંગી ગાય પાસે લઈ જાય છે અને વૃક્ષ તપસ્યા કરવા છતાં મનમાંથી અભિમાન ગયું નહીં, કામ ગયો નહીં. ત્યારે મોટા મોટા ઋષિ મુનિઓ ગોકુળમાં ગાયો થઈને આવ્યા છે. નિષ્કામ કૃષ્ણને કામ અર્પણ કરવા નિષ્કામ થવાની એમની ઈચ્છા છે. ગોપીઓએ ગંગી ગાયનું પૂંછડું હાથમાં લઈ 3 વખત લાલાના આખા શરીર પર ફેરવ્યું, જેથી લાલાને કોઈની નજર લાગી હોય તો સર્વ ગંગી ગાયના પૂંછડામાં જાય. અમારા કનૈયાને કઈ થવાનું હોય તો એ અમને થાય. આ ગોપીઓનો વિશુદ્ધ પ્રેમ છે. બાલકૃષ્ણને રાક્ષસીની જરૂર ન લાગી જાય અને તેથી ગોપીઓને લાલાને ગાયનું છાણ અને ગૌમૂત્રથી સ્નાન કરાવ્યું. ગૌમૂત્ર પવિત્ર કરવાની શક્તિ છે. ગૌમૂત્રનું પાન અને તેના વડે સ્નાન કરવાથી શરીર નિરોગી થાય છે. જો અમારો પોતાનો અનુભવ છે. ગૌમૂત્રના પાનથી શરીર શુદ્ધ થાય છે તે ખરું, પણ મન શુદ્ધ થાય છે. ગાયનું મૂત્ર એ 108 વખત ગાળીને જાઓ, મનનો મેલ પણ દૂર થશે, મન શુદ્ધ થશે. આ પ્રયોગ 6 મહિના સુધી કરવાનો છે. ગૌમૂત્રના પાનની શરૂઆત કર્યા પહેલા સ્વભાવ મન કેવા છે તે લખી રાખજો. 6 માસ ગૌમૂત્રનું પાન કર્યા પછી જોજો, સ્વભાવ ઘણું પરિવર્તન દેખાશે. ગૌમૂત્રના આવી દિવ્ય શક્તિ છે. ગાયનું દૂધ બુદ્ધિને નિરોગી બનાવે છે. ગાયનું છાણ ત્વચાના ખોટી ગરમી ખેંચી લે છે અને ચામડીના મુલાયમ બનાવે છે. પ્રથમ ગૌમૂત્રથી કનૈયાને નવડાવે છે, પછી ગરમ જળથી નવડાવે છે. કનૈયો આનંદમાં છે. ગોપીઓ બાલકૃષ્ણને ઘેરીને બેઠેલી છે. એક કહે છે કે લાલાની આંખ કેટલી સુંદર છે, બીજી કહે લાલાના વાળ કેટલા સુંદર છે, ત્રીજી કહે છે અલી લાલાના ચરણ કમળ તો જો કેટલા સુંદર લાગે છે. શ્રી કૃષ્ણના એક એક અંગમાં ગોપીઓ આંખને સ્થિર કરે છે. આ ઋષિરૂપી ગોપીઓ વેદ શાસ્ત્રને સંપન્ન કરે છે. તેઓ સ્તુતિ કરવા લાગે છે. કરો અચ્યુતમ ભગવાન તારી કેડની રક્ષા કરો, હયગ્રીવ ભગવાન તારા પેટની, કેશવ ભગવાન હૃદયની, ઈશ ભગવાન તારા વક્ષ સ્થળની, સૂર્ય ભગવાન કંઠની, વિષ્ણુ ભગવાન પૂજાની, વામન ભગવાન મુખારવિંદની અને ઈશ્વર તારા મસ્તકની રક્ષા કરે. મારો કનૈયો રમવા જાય ત્યારે ગોવિંદ ભગવાન તેનું રક્ષણ કરો. મારો કનૈયો સૂતો હોય ત્યારે માધવ ભગવાન તેનું રક્ષણ કરો. તે બેઠો હોય ત્યારે લક્ષ્મીપતિ તેનું રક્ષણ કરો. ગોપીઓ જાણતી નથી કે જે માધવરાયને હું રક્ષા કરવાનું કહું છું તે જ તો કનૈયો છે. ગોપીઓ છેવટે કહે છે, ભગવાન નારાયણનું નામ સદા સર્વદા બાલકૃષ્ણનું રક્ષણ કરો.
પછી યશોદાને કહે છે, માં, કનૈયાને હવે ધવડાવો, તે બરાબર ધાવશે તો માનશું કે તેના પેટમાં બીક નથી. બાલકૃષ્ણ સ્તનપાન કરે છે. ગોપીઓને આનંદ થાય છે. મથુરાની નંદબાબા ચતુર્દશીના સાયંકાળે ગોકુળમાં આવ્યા. પૂતનાના શરીરને અગ્નિ સંસ્કાર કરવામાં આવ્યો. શ્રી કૃષ્ણના કાલ્પનિક સ્વરૂપનું ચિંતન કરતા પ્રાણ ત્યાગ કરનાર યોગીને મુક્તિ મળે છે, તો સાક્ષાત પરમાત્માના દર્શન કરનારને સદગતિ મળે તેમાં શું આશ્ચર્ય છે? શ્રી કૃષ્ણ દયાળુ છે. ઝેર આપનારીને પણ યશોદા જેવી સદગતિ આપે છે. ઈશ્વરના છ ગુણો છે. છ દોષ વાળી પૂતનાને છ ગુણોવાળા ભગવાન છઠ્ઠે દિવસે મારે છે. પૂતનાના છ દોષ કામ, ક્રોધ, લોભ, મોહ, મદ અને મત્સર. પૂતનામાંથી આ દોષો ઉત્પન્ન થાય છે. ભગવાન છ ગુણો ઐશ્વર્ય, વીર્ય, યશ, શ્રી, જ્ઞાન, વૈરાગ્ય. ભગવાન એક એક સદગુણને હૃદયમાં મનુષ્ય ઉતારે તો એક એક દોષ દૂર થાય છે. ભગવાનનું નામ ધામ ચિન્મય છે. ચિન્મય ધામમાં ક્યારે પ્રવેશ મળે? જ્યારે વાસનાઓનો નાશ થાય ત્યારે ચિન્મય ધામમાં પ્રવેશ મળે છે. ઇન્દ્રિયોને શ્રી કૃષ્ણ લીલામાં તરબોળ કરો તો પરમાત્માને સન્મુખ કરો. ભાગવતમાં કોઈ પણ બાળલીલાને ફળશ્રુતિ કહેલી નથી. એક એક પૂતના ચરિત્ર ફળશ્રુતિ કહી છે. એટલે કે મનુષ્ય એકાગ્ર જ્ઞાને વાસના, કામ વાસનાને ઓળખે તોય ધન છે. અજ્ઞાન દૂર થાય તો શ્રી ગોવિંદમાં પ્રીતિ થાય છે. આ પૂતના મોક્ષ ભગવાનની અદ્ભુત બાળ લીલા છે. તેનું શ્રાદ્ધપૂર્વક સ્મરણ અને મનન થાય તો ભગવાન શ્રી કૃષ્ણ પ્રત્યે પ્રેમ પ્રાપ્ત થાય છે. તેથી આ ચરિત્રનું અને જીવ શ્રી કૃષ્ણ પાસે હોય તો કોઈ વિપત્તિ આવે નહીં. બાળ લીલાઓમાં એક રહસ્ય છે કે જ્યારે જ્યારે નંદ અને યશોદા શ્રી કૃષ્ણની દૂર જાય છે ત્યારે ત્યારે ગોકુળ ઉપર સંકટ આવે છે. તે બતાવે છે કે જીવ ઈશ્વરથી જાય છે એ દુખી થાય છે. યશોદા એટલે કે બુદ્ધિ શ્રી કૃષ્ણથી દૂર જાય, નંદ એટલે કે જીવ એ શ્રી કૃષ્ણને ભૂલી જાય ત્યારે આ રાક્ષસો થાય છે. શરીર અને ઇન્દ્રિયો ભલે વ્યવહારમાં કાર્ય કરે પણ બુદ્ધિ શ્રી કૃષ્ણથી દૂર ન જાય તે જોવાનું છે. આ પૂતના કોણ હતી? વામન ભગવાન બલિરાજાના દરબારમાં દાન માંગવા આવે છે. તેનું મનોહર રૂપ જોઈ રાજા બલિ અને રાણી વિદ્યાવાલીની પુત્રી રત્નમાલીની હૃદયમાં પુત્ર સ્નેહનો ભાન ઉદય થયો હતો. તે મનમાં ને મનમાં અભિલાષા કરવા લાગી કે જો મને આવો બાળ હોત તો ધવડાવીને હું તૃપ્ત થાઉં. પહેલા વાત્સલ્યથી એને ધવડાવવાની ઈચ્છા થઈ અને પાછળથી વામનમાં કરતું જોઈ તેને મારી નાખવાની ઈચ્છા થઈ. આમ વાત્સલ્ય ભાવ અને શત્રુ ભાવ બે ભાવ રત્નમાલામાં આ જન્મ પૂતના થઈ. શ્રી કૃષ્ણ લીલા અને નિરોધ લીલા છે. એના જેના મનનો નિરોધ થાય છે તેને મુક્તિ મળે છે. મનમાં વિરોધ હશે તો વાસના હશે ત્યાં સુધી નિરોધ હશે નહીં અને નિરોધ થશે નહીં ત્યાં સુધી મુક્તિ મળશે નહીં. શ્રી કૃષ્ણ કષ્ટભંજન કરે છે ત્યારે શ્રી કૃષ્ણ 108 દિવસના હતા. અહીં આ પાઠ પૂર્ણ થાય છે. જય શ્રી કૃષ્ણ.